હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ઘણા દિવસ પછી તમારી હારે વાત કરું છું. તો જોતા હશે કે આ બધી કોથી ડાક તો વયા ગયા. નેક્સ્ટ વિડીયોમાં તો તમને ખબર હશે કે આ બધું સોલાઈ ગયું હતું, પણ હવે અત્યારે તો સારું થઈ ગયું છે, કાંઈ છે નહીં એટલું બધું વાગેલું. ડાક બાક વયા ગયા, તો કાંઈ છે નહીં. તો હું છું અત્યારે સુરત અને વૈશાલી અને ગ્રીસા તો છે ગામડે. કેદીના કેસ આવો આવો લઈ જાઓ, રૂમ ચાલુ કરો, પણ ભાઈ ખરેખર સુરતના તડકા એવા ખતરનાક છે ને કે એને નથી લઈ લેવા જવાય એમ. નકર તો એને લઈ આવે. તો આમ એના વિના કઈ મને ગોઠતું નથી એકલું એકલું. હવે તો કેવડાવે થોડુંક, વૈશાલી ગ્રીસા હોય હારે હોય તો મજા આવે. એટલે તો હું યુટ્યુબમાં વિડીયા નથી મેકતો, કેમ કે એકલો એકલો હોય એટલે કાંઈ મજા ન આવે. દુકાને આખો દી ટાઈમ વયો જાય અને તો બસ આવી જ રીતના ટાઈમ વયો જાય છે. અને જાવું છે ગામડે. કેરી બેરી હવે તો પાકી ગઈ છે કે કાચી હશે ખબર નથી, જાવ પછી ખબર પડે. અને જો અત્યારે વડલાની નીચે છે, તડકો બડકો ને મસ્તનો છે. તો કાંઈ નહીં, હાલો પેલા તો દુકાને જઈએ, બપોરે આવું તો એ વાત કરું તડકાનો મસ્તીનો. ક્યાં જશ?
ખાંગડા લેવા જા.
ક્યાં જશ?
ખાંગડા લેવા.
ખાંગડો લેવા? લેતા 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 જા મારા હાટુ હો, ખાઈ ખાઈ છે હો. બરફનો લાવવા ને, બરફનો.
બરફનો ખાંગડા લેતા.
હા જા લેતા. હા બરફનો ખાંગડો લેવા જો. તડકો એવો પડે કે વાત પૂછોમાં તમે યાર, કાંઈ રહેવાતું નથી. તડકો તડકો જો તો મારે અહીંયા આવીને સારું છે, એક સાયો મસ્તીનો છે. હવે એમાં એવું છે કે અહીંયા રૂમ ખાલી છે, એક આ રૂમ ખાલી છે, આ રૂમ ખાલી છે, આ રૂમ ખાલી છે, એમ બે ત્રણ રૂમ ખાલી છે. પણ અહીંયા પતરાવાળી છે ને એટલે મારે રાખવી નથી. બાકી અહીં રહેવાની મજા આવે એમ છે. જો અમારે ગ્રીસા અહીંયા હોય તો મસ્તીની રીમા કરે ઓટલે, અહીંયા સાયો હોય આખો દી. અહીંયા આપણે દેશી કાતરા બે ત્રણ, અહીંયા થોડુંક ગામડા જેવી ફીલ આવે, મજા આવે છે. પણ પતરાવાળી છે ને એટલે મારી ગ્રીસા તડકાની રહી ન હકે ને એટલે મારે અહીં નથી રાખવી. હું ગોતું છું રૂમ, મળી જાય ને એટલે લઈ આવી છે રૂમ, કેમ કે એકલા એકલાને મજા ન આવે અહીંયા યાર. હવે તો બાઈને દોઢ મહિનો થઈ ગયો છે, પણ તોય મારી ઈચ્છા એવી છે કે હજી એક મહિનો દિવસના રોકાઈ જાય ને તો શું કહેવાય કે અહીંયા તડકો થોડોક ઓછો થઈ જાય એટલે મજા આવે પછી રહેવાની એમ. ચોમાસું બેઠી જાય ને એટલે મને મજા આવે, એને કોઈ તડકાનો કોઈ પ્રોબ્લેમ ન થાય. અને અત્યારે તો તમને બધાને ખબર હશે તડકા હાવ ભૂકા કાઢે છે એમ. રાતના 3-3 વાગ્યા સુધી તમે આમ અડો ને લાદીને તો એ ગરમ હોય, એટલો તડકો પડે છે, કોઈ સીમા નથી રહેતી એની તડકાની. બાકી તો બસ બોલો, તમે બધા કોમેન્ટ કરજો મને ખાસ. તમે છે ને વિડીયો જોવો ને એટલે બધા કોમેન્ટ કરજો જ, ભૂલા વિના કોમેન્ટ એક એક કરી દેજો, કેમ કે વીડિયો હમણાં લેટ આવતા હશે એટલે તમે બધા વિચાર તો કરતા હશે કે હવે આ ભાઈને યુટ્યુબમાંથી ઇન્ટરેસ્ટ આવો ઓછો લાગે, પણ ઇન્ટરેસ્ટ આપણે ફૂલ છે. પણ શું કહેવાય કે ભાઈ હું એકલો હોય એટલે શું કરું યાર, એકલો એકલો તો તમને શું કહું યાર. બસ જો તડકાનો આજ મને એમ થઈ ગયું હતું કેટલા દિવસના વીડિયો નહોતો ઉતાર્યો, એટલે કે આજ થોડુંક અપડેટ કરાવું તમને કે હજી છે હો યુટ્યુબમાંથી, હું કાંઈ હાવ વયો જ નથી ગયો, થોડો ઘણો તો યુટ્યુબમાં છે જ હું. કાંઈ નહીં, જો અમારો ટીંગો બરફ લઈને આવતો હશે હમણાં. સડે દાદરા કે હા આવ્યો, જો લાવ્યો હે. હા લે, બરફનો ખાંગડો તો આવી ગયો છે. હવે આમાં શું નાખવાનું છે આપણે? પાણી. પાણી ઓ ભાઈ, હાલ ઉતરી જા હેઠો, લે ઠેકડો ખાઈ જા, ખાઈ જા ઠેકડો. ઉતારવો પડશે કે ઠેકડો ખાઈ જાય? ઉતારું? હાલ ઉતરી જા, ઉતાર દઉં. ઉભો હાલ, હાલ લે ખા ઠેકડો. લે માથે લઈ લે, માથે. હા બસ, હાલ હાલ હાલી બસ. કાંઈ નહીં, હાલો અમારે બરફનો ખાંગડો આવી જાવ, બધું બટકું જમી લઈએ ટાઢું ટાઢું. કા હે હાલ રાખ, હાલ રાખ, હાલ રાખ. કાંઈ નહીં, હાલો જમીન મિલો પછી.